નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi સહયોગ શાક માર્કેટમાં વીજ પોલની વ્યવસ્થાથી વેપારીઓમાં ખુશી વ્યક્ત કરી હતી. ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા મોતીબાગમાંથી શાક માર્કેટ જૂની જગ્યાએ તળાવના કિનારે લાવવામાં આવેલ, જ્યાં શાક માર્કેટના વેપારીઓને અનેક સમસ્યાઓ હતી, પરંતુ નગરપાલિકાના જાગૃત પ્રમુખ બિરેન શાહ ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ શિયાળામાં અંધારું વહેલું થતું હોય શાક માર્કેટમાં ત્રીસ જેટલી સોલાર લાઇટ લગાવવાની શરૂઆત કરી છે, જેને લઈને વેપારીઓમાં ખુશી જોવા મળી છે. સાંજના સમયે વેપારીઓને પડતી અગવડતા દૂર થતાં જ સહયોગ શાક માર્કેટના વેપારીઓ અને નગરજનોને મોટી રાહત મળી છે.
જે શિયાળામાં વહેલું અંધારું થઈ જતું હતું અને અમને શાકભાજી માર્કેટ વહેલી બંધ કરવી પડતી હતી, તે બદલ અમે ડભોઈ નગરપાલિકા પ્રમુખને જાણ કરી કે અમને જ્યાં લાઇટની વ્યવસ્થા કરી આપો, તો એમણે અમોને વીસથી પચીસ થાંભલાનું આયોજન કર્યું છે અને લાઇટ ચાલુ થઈ ગઈ છે. તો અમારા વેપારીઓમાં ખૂબ આનંદ ઉલ્લાસ છે અને જે ગામડાની પબ્લિક મોડા મોડા આવીને જતી રહેતી હતી તે હવે બને ને અમે આઠ સાડા આઠ સુધી માર્કેટ ચાલુ રાખીશું.
અંધારામાં કે તકલીફ?
અંધારામાં જે પહેલાં તકલીફ હતી તે હવે દૂર થઈ ગઈ અમારી, મતલબમાં કે જે ચોરીનો ભય હતો અમારા અંધારામાં કોઈની કાટી કાટલા ચોરાવાનો કે શાકભાજી ચોરાવાનો, એ હવે બનાવ બને નહીં મતલબમાં. એના બદલ અમે સહયોગ શાકભાજી યુનિયનના સભ્યો નગરપાલિકા નગરપાલિકા પ્રમુખનો આભાર માનીએ છીએ.